એ પેટલા ઇન્સર્ટ કરી લે, પેટલા ઇન્સર્ટ કરી લે, પેટલા સપલા પહેરી લે, પેટલા સપલા પહેરી લે, આપણે જાવું જુનાગઢ મેળે રે. પેટલા ઠેલો લઈ લે, પેટલા ઠેલો લઈ લે, આપણે જાવું જુનાગઢ મેળે રે. પેટલા આગળી બસ નીકળે ને એટલે બેસી જ જવું છે હો આપણે.
હા પડકા, હા સીધું જુનાગઢ ભેગું.
હા, જુનાગઢ ભેગું
હે હા હા, આજ શિવરાજ છે ને તો ભાગી જવું છે આપણે.
જો તું.
હે જુનાગઢ સીધું.
હા, સુધી જુનાગઢ.
જા ડુંગાયો લે.
હું ડુંગા
શું છે? હું બેઠા બે?
એ ડુંગા, પેલી 1:30 વાગ્યાની બસ વહી ગઈ કે?
હા, 1:30 વાગ્યાની બસ 1:30 વાગે આવે.
હા હે
1:30 વાગે આવે.
તો 1:30 વાગ્યાની બસ 1:30 વાગે
એટલે 1:30 તો વાગ્યા
તો એ બસ તો વહી ગઈ.
હે
વહી ગઈ.
હા,
તો હવે પડકા બસ તો વહી ગઈ.
તો હવે જાવું તો હે જ તો પેટલા આપણે.
હવે એક મેજિક હતું જુનાગઢ જવામાં.
હા હા
મેજિક એમ?
હા, જો એ મળી જાય ને તો ઉતાવળ રાખજો.
હા હા, તો આ મેજિક તો મેજિક, આપણે બસ તો ભલે વહી ગઈ,
તો
હા, મેજિકમાં વહી જવી તો આપણે.
હા, તો તમારે જવું હોય તો જાજો,
આપણે મેજિક માં વ્યા જાઉં.
હા, મેજિકમાં
તો હું જાઉં બરોબર.
હા હા હા, જા જા જા.
તમારે જવું હોય તો જાજો.
જા જા પેટલા.
એટલે મેજિક ક્યાં તું ભરાઈ રહ્યો અત્યાર સુધી?
હારે ભૂલાઈ ગયો, બસ હારી વહી ગઈ છે.
વહી જ ગઈ એમ તો કીધું ડુંગાઈ.
હે
તો હાલ હવે. એટલે પડકા મેજિક વાળો આવ્યો.
હા હા, એલા એલા રાખો રાખો રાખો.
રખાય રખાય વાત રાખ. એટલે રાખ રાખ, આવવાનું છે અમારે જુનાગઢ આવવાનું છે. ઉભો રાખ, એટલે ઉભો રાખ, એટલે ઉભો રે, અમારે આવવાનું છે.
અમને તો લેતો જા, અમારે જુનાગઢ આવવાનું છે.
જો લે, હવે હવે શું કરવાનું?
લ્યો, હવે હવે મૂળા દાદા પૈસા તો લીધા જ છે આપણે, કે ભૈયા જઈ મૂળા દાદાની વાડી.
હા સકરિયા લેન.
હા, સક્કરિયા ને એવું ખાવું.
હા હા હા, તો મુળા દાદા વાડીએ ભાઈ, બીજું હું હવે?
હાલો તો હાલ હાલ હાલ. સરકાર બોલ ને પેથા.
પેલો મેજિક વાળો તો ઈ આપણને ન લઈ ગયો ને ઈ ગયો.
હા, નો એ નો લઈ ગયો.
હે
હા
લે, એ મુળા દાદા ધીમી ઠેલી લઈને ક્યાં આલ્યા?
જુનાગઢ જાઓ.
લે
એ પણ તમે બે જાય કેમ પાછા આવ્યા?
લે, એની જુનાગઢ જવા નીકળ્યા મૂળા દાદા, પણ બસ ને મેજિક ને બધું ઈ ગયું,
હા,
કોઈ ઊભું જ ન રાખ્યું, વૈયા જ ગયા બધા.
લે લે, કઈ વાહન મળતું જ ના.
કાંઈ વાહન જ ના
હાલો, મારા પૈસા લાવો તો.
હે હાલો વાડી છે ને આપી દઈએ.
હા,
આપી દેવી તમારા પૈસા.
હવે કઈ વાહન નહીં મળે તો મને એમ થયું કે પડકો પેટ લઈ ગયો તો હવે હું જાઉં.
ના ના,
હવે અહીંયા વાહન વાળો જ ને, હાલો વાડી વૈયા જઈ.
હવે આ છે શિવરાય.
હવે કઈ ટાઈમે પહોંચી નહીં કેમ?
તો હવે આજ તો શિવરાજ છે,
હા, આ બપોર તો થઈ ગયા.
હા, ઈ હાસુ
તો હાલો સકરિયા લઈને ભાંગ ભાંગ બનાવીને આપણે પી વાળી. હાલો.
વાડીએ.
હા
હાલો હાલો, એ કરીએ. હાલો,
એ પેથા, આપણે ઝૂંપડા જતા બી પેલા.
હા હા, ઝૂંપડા છે બી. હવે આવા લુગડા,
આ લુગડા કાઢ બી માં મુલા દાદા.
આવા નવા લુગડા બદલાવતા બી.
હા તો તમે બે આવો મારે વાડીએ, બરોબર?
હા
તો હું પાછો ભાગ્યો.
હાલો હાલો.
હા,
પડકો ને પેટલો બે વાડીએ ગયા લુગડા બદલાવા. હમણાં આવી કે તમે વાડીએ જાવ કે ભાંગ ને એવું બનાવવાનું છે. કેટલો ટાઈમ થઈ ગયો. પછી હું ભાંગ આજે બનાવી લા આવ્યા.
હું મુળા દાદા?
એટલે પેટલા આટલી બધી વાર હોય વાડી જાવ લુગડા
હા મુળા દાદા,
ક્યાં વાર લાગી?
બદલાવતા. હવે કેટલો ટાઈમ થઈ ગયો જવો તો ખરા.
એ તમે એકલા હતા એટલે તમને એવું લાગ્યું.
તો પછી હું
આ તો હું શું કેતો હો, લા આવ્યો ગાજર.
કહેતા હતા?
એ ગાજર, એ તું જુનાગઢ નો તો ગયા?
હા, જુનાગઢ જુનાગઢ નતો ગયો, ખકરે ગયો.
હા, અહીંયા તો આ તો મારી પાસે 3000 વાળા લઈ ગયો.
એ તો વાત ખિસ્સામાં નહોતી.
કીધું હોત તો હું 3000 ને 5000 એમને આપી દે.
તો મને એવું ખબર, મેં તો વધારે માગે તો.
પૂછી જો આ બે ને આપ્યા ને કઈ મેં જો આ બે જુનાગઢ જતા ને તે મેં બે ને પૈસા આપ્યા, પણ એ બેને બસ જ ન મળે,
આપ્યા આપ્યા. હા, હે લે, તમારું કો, અમારું કો.
મને ન મળે, હું આવતો હળ હતા.
લે, હે તો તમારું કરો ને તમે પેલા, તો
હા
તો પછી
હું રહી જાત ને.
હા, તું રહી જતી તો.
હા,
એ તમે જવો બેટલા, આજ શિવરાત્રી છે બરોબર?
હા મુળા દાદા, હા હા,
આપણે જુનાગઢ જવાનો તો મેળ ન આવ્યો, પણ આપણે એને અહીંયા મહાદેવની પ્રસાદી બનાવવાની છે,
નો આવ્યો. હા,
અહીંયા
કેમ?
ભાંગ બનાવવાની છે.
હે
હા,
હા, તો તમે એકવાર ભાંગ પી જાઓ મહાદેવની, તમને એમ લાગે અહીંયા બેઠા બેઠા જુનાગઢ ના થઈ ગયું.
આય ગિરનારી.
હા
હે તો તું હે ને પેટલા દૂધ, ધતુરો, આકાર
હા હા મુળા દાદા, હા હા હા,
હા
એવું લેતા આપણે અહીં ભાંગ બનાવી દઈએ, બરોબર?
લઈ આવો હાલો, લઈ આવો લઈ આવો હાલો. હા
પડકા તું ગામમાં જા ને, સકરિયા ને એવું બાફવું પડે ને, કંદમૂળ ખાવું પડે.
હા, હું કંદમૂળ જેટલું કંદમૂળ આવતું એટલું અંદર લેતા આવું ને.
હા, હંધુ લેતા જા, બરોબર?
હાલો લેતા વાગડી જો તમે. હા હા, શું બનાવવાનું છે?
હા, એલા સક્કરિયા ને એવું બાફવાના છે.
સક્રિય રહેવું
હા, અને ભાંગ બનાવવાની છે.
ભાંગી આવે
ઈ મહાદેવની પ્રસાદી આવે.
હે?
હા, ઈ શિવરાત્રીને દિવસે પીવી પડે.
હા, ના ના,
તે કોઈ ને પીધી? હા, જો પી લે એક વાર તને આ બેઠા બેઠા જુનાગઢ દેખાય.
જુનાગઢ એમ એ ભાંગ આવે તો પીવી પડશે હો.
હો તો હા,
લે મુલત કંદમૂળ આવી ગયો.
લાવ્યો.
હા હા,
યો મુળા દાદા, આ દૂધ.
આ હું લઈ આવ્યો પેટલા?
મુળા દાદા ધતુરાના પાન લેવા, ધતુરો અહીંયા હતો જ નહીં.
અહીંયા તો પેલા
ઓય
બાપા
પાંદડા નો હોય, ધતુરો લાવવાનો હોય.
કે વહો જોવે ને ધતુરો
ને
હારું, હવે પાંદડા હાલશે, બીજું હું?
હા,
હાલશે ને?
હા, તું પાંદડા વાટવા બે.
હા, વાટવા મળો હાલો.
આમાં શું લાવ્યો? આમાં સક્કરિયા ને બટાટા ને એવું છે, કંદમૂળ. હે
કંદમૂળ લાવ્યો, સક્કરિયા, ખાંડ લાવ્યો.
હા, આમાં રે હાકર
હા,
હા,
ખાંડ.
તો એને કે પડકા, તું આ કંદમૂળ બાપતો આય
હા હા, એ બાકી લઈને આવી દી મેં.
અને તું હે ને એ વાટીને દૂધ ને બધું લઈને આય.
હા હા તે આવું. હાલો, ક્યાં ઠેકાણે જવાનું છે?
આપણી એટલા છેલ્લે ઝૂંપડી.
ઝૂંપડીએ?
હા
હા તો હાલો, એમ આગળ આ પડકો બાપતા હોય ને હું આ વાટતો આવું.
તો અમાર બે શું છે અહીંયા ઓલા ડોબા ને એવું પાઈ દઈ કે નહીં, પછી તમે અહીંયા આવો બે.
હા હા, નૈરા થઈ જાવ છે કા?
કાંઈ કાંઈ તો આપણી ઝૂંપડી હે
હા, એ સારું થાય. હરખી બનાવો, હરખી.
હા અરે ગાજર દાદા, તમે એકદમ જોવો તો ખરા, એવી બનાવી.
એમ આ જુનાગઢ દેખાય એવી બનાવો.
હા હા હા
હા હા
એ કોઈ બાઈક જ ના પીધી.
જુનાગઢ દેખાય એવી બનાવો.
એમ હા
હા
હા, બનાવી દે.
તે બનાવી દી ગાજર દાદા.
હાલ હાલ આપણે બે ડોબા ને એવું પાઈ ને ત્યાં આ બે આવે ત્યાં લઈ ત્યાં આવજો હો.
હા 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 હા
હા અહીંયા બે હાલો મુળા દાદા.
અને ઉતાવળ રાખજો પાછા.
હા ખટકો રાખીને બી
હા, ઉતાવળ આગળ.
હા
પડકા મહાદેવની પ્રસાદી છે, મહાદેવનું નામ લેતો જાજે.
બોલ બોલ પેટલા. હા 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 હા, બનાવીને છે આપણે ભાંગ ઉપર.
હા નાખ થોડુંક દૂધ આમાં, નાખ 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 દૂધ નાખ.
હા
ઉભો રહેજે હો. એ ભાંગ ખૂટો રે ખૂટો રે. પડકા મહાદેવની પ્રસાદી, મહાદેવનું નામ લેતો જા.
હા પેટલા. હર હર મહાદેવ મહાદેવ મહાદેવ.
હર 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 મહાદેવ. આ તો શિવરાજ છે.
એ શિવરાતની પ્રસાદી હોય ભાંગ.
હે ભાંગ, આ ભાંગ વાટી પીવી છે.
હવે દૂધ નાખો થોડો.
નાખ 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 દૂધ નાખ.
હા,
બસ લે, ઉભો રહેજે.
જો પીવું પેથા.
હા ભાંગ હા
જુનાગઢ ના ગયા ને, પણ જુનાગઢની મોજ આપણે અહીંયા કરવી છે.
અહીંયા કરી છે.
હર હર મહાદેવ મહાદેવ મહાદેવ.
હા મહાદેવ મહાદેવ
પેથા વટાઈ નાખી હવે.
વટાઈ ગઈ હવે.
હે હાલ લઈ લે, હાલ હાલ.
હા હા લઈ લે લઈ લે, હાલ હાલ. બળી જ ભલી, બળી જ ભલી હાલ.
હે એ વાટમાં ફરતા રહો.
એમ ને? હા તો હાલ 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 લઈ લે, હાલ વાટમાં ભરી દે હું.
હા ભાઈ, અહીંયા ખોટું હું મોડું કરું? હાલ હાલ હાલ.
હાલ
એ ગાજર, આ પડકો ને પેટલો બી કેમ નો આવી આવ્યા?
હા ના ના,
ચકરિયા બફવતા વાર લાગે થોડીક. હા
હા વાર તો લાગે ને. આવી જા મોડા દાદા, આવી જા.
આવી ગયા,
હા આવ્યા જો આવ્યા
હા આવ્યા
આવી ગયા મુલા દાદા. એમી
આવ્યા આવ્યા લાવ્યા
હા
લાવ્યા, આ બનાવીને લાવ્યા. જોવો કપલેટ.
કમ્પ્લીટ.
લેટ.
આ સકરિયા બફાઈ ગયા.
હા બફાઈ ગયા, હમણાં નો ખવાય.
હાલો હાલો.
ભાંગ પીવી ને
હા હા
મહાદેવ નું નામ લઈ જાઓ પાછા.
હે મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
ભરકા ધોળા સકરિયા કે
કંદમૂળ કંદમૂળ.
લ્યો મુલા દાદા, લ્યો ગાજર દાદા પ્રસાદી, મહાદેવ નું નામ લેજો.
ગાજર ને દે. હા મહાદેવ.
હર હર મહાદેવ.
હા
એ બનાવ્યા.
હે
લાજી કે ને બધે કલા
હા, બધાને એક એક પીવાની પછી. લાવો ગાજર દાદા.
એ કોઈ સાયકલ ના કોઈ દે પરસાદી. હા
હા કેમ ગાજર દાદા પ્રસાદી?
એ બનાવ્યા.
તો લ્યો મુળા દાદા.
આપો મૂળ દાદાને આપો
હા
હા બધું કંદમૂળ જ તે પડકા.
કંદમૂળ. આ શિવરાત ને બી કંદમૂળ જ ખાવાનું હોય.
સાચી વાત છે હો તારી. હે પડકા,
કેમ મળ્યા? કેમ ભાંગ
કેમ ગાજર?
પડકાવ લે પરસાદી.
હા,
લે લે પડકાને
ગાજર દાદાને આપો, ગાજર દાદા.
ગાજર તો દઈ લીધી, તારો વારો આવ્યો લે.
લાવો લાવો પેથા.
ટપકાર ટપકાર.
હર હર મહાદેવ
મહાદેવ
મહાદેવ મહાદેવ.
મહાદેવ.
કેમ ગાજર?
આ તારી હે પડકા
જુનાગઢ જેવું લાગે કે નહીં?
હા વાહ, જુનાગઢ જેવું.
હે, આપણે અહીંયા મોજ કરવાની જુનાગઢની.
હર હર મહાદેવ.
હવે હું લઈ લઉં મૂળા દાદા.
હા, લે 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 લે.
હા, લઈ લે.
આય મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ.
હર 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 મહાદેવ. આપણે મૂળા દાદા
હા હા, ગાજર ને
હા થોડી
બસ લે લે ગાજર ટપકાર.
લ્યો ગાજર દાદા.
જોવો તમે કેટલું જાતનું કંદમૂળ છે એ તો જોવો મૂળા દાદા તમે.
હા એ
એટલે પણ બહુ મીઠી લાગતી જાય, એમ
હે,
હે હા,
કેવું એમ મીઠી લાગતી જાય.
હા મૂળા દાદા.
પીએ પી પી લે હાલ પડકા.
મહાદેવ મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
ક્યાં મૂળા દાદા?
અહીંયા હું
કેમ પણ જેટલી પી એટલી મીઠી લાગતી જાય ને.
હા,
લે પડકા પરસાદી લે.
હા એ મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
હા હા પરસાદી કેમ પણ બનાવી
જોવો તમે.
એ બનાવ્યા.
એ પેટલા,
હે મૂળા દાદા?
હા એ બનાવ્યું.
એ પેટલા,
ભાઈ તને આપું પેથા હું.
એ પડકા
બોલો બોલો મુલા દાદા.
પેટલા ને દે. આ પેટલા ને દે તો
લે પેથા.
હાલ પેટા પીએ.
એટલે પેતો હું નથી, પેતો આમ છે
હે,
એટલે બેઠો તો અહીંયા બેઠો
આમ છે.
લે પેથા તું લે.
હલો, આ ગાજર ગાજર થોડુંક લે.
કેમ પણ? એટલે હું ગાજર નથી, ગાજર તો અહીંયા બેઠો.
અંદર ક્યાં છે ગાજર? આ લે ગાજર.
લાય લાય મૂળિયા લાય.
હા,
હા
એ પડકા કેમ પણ ભાંગ એટલે?
એટલે ફરકો
હે
લાવે
નથી, ફરકો આમ બેઠો.
એ તો તું કોણ છો?
હું મૂળો છો.
મૂળો. એ મૂળા મૂળા દે, મૂળા
મૂળા દાદા ના પેથા.
શું છે મૂળિયા?
એટલે આમ ભાંગ દે તો ભાંગ.
હવે
દે ભાંગ.
હા,
ભાંગ ના પીવાય ની,
મેક મેક હેઠે મેક. કંદમૂળ ખાઓ કંદમૂળ.
કંદમૂળ ખાવ
લે મૂળો મૂળો ખા.
એટલે મૂળો હું નથી, મૂળો અહીંયા છે.
હા
હાલે મૂળા, મૂળો ખા.
હા, પેલા કાસુ છે ને, કાસુ કંદમૂળ વાહેલી ખાવાનું હોય.
હા
પેલા સડી ગયેલું ખાવ.
એમ.
હા,
એટલે ગાજરિયા, એ ગાજર,
હા
હર હર મહાદેવ.
હે પેટલા પેટલા,
એટલે પેટલો અહીંયા બેઠો.
એ ગાજર,
એ મૂળો, એ મૂળો, એ ખાધો મૂળો, એ મૂળો ખાધો
હા સક્કરિયા.
Oh no!
કેમ પણ મૂળા?
બાકી એમ વાહ ભાઈ ગજરા.
લે ગાજર ખા, ખા ગાજર લે.
Oh no!
હે હું ગાજર ના, ગાજર અહીંયા છે, હું તો પેટલો છું.
લે લે ખા. અહીંયા છે.
એ ગાજર,
હા
લે ગાજર.
એટલે હું ગાજર નથી, ગાજર તો અહીંયા બેઠો.
એટલે ગાજર, લે ગાજર.
હા હું ગાજર ના, ગાજર આમ છે
હા ક્યાં?
અહીંયા.
અહીંયા ભલે ગયા ગાજર, હું ખાવ.
લે મૂળિયા ખા.
એ એ બડકા, એ બડકા,
એટલે હું પડકો નથી. ઓય બાપા,
એ તો મૂળી મૂળી ઓલો કે
Oh no!
આમાં ભાંગ પીવાઈ ગઈ મારે.
દાદા કહેવાનું.
હે
હા
અરે મૂળિયા મૂળો ખા લે મૂળો.
હા એ આ મૂળિયાને દે.
એ બડકા અહીંયા તો, અહીંયા તો.
અરે મારે
એ તો મૂળી ઓલો કે.
હતા આ મૂળિયા ને કહો.
રે પેસલા, એ પેસલા,
હા
તને તો આપણે શિવરાજ
એટલે પેટલો ના હું નથી અહીંયા બેઠો.
બસ કી વહી ગઈ પણ આપણે.
હા એ બડકા, આપણે બે ગયા કા જુનાગઢ જવા.
એ પેસલા, એ પેસલા, ઓલો મૂળા દાદા, મૂળા દાદા ઠેલીને મેળા જતા.
હા આપણે કેમ એનો પૈસા લઈને ભાગી ગયા કા? હે મૂળા દાદા, તો દાદા કહેવાનું.
એ હું કાણી જતો અને ત્યાં ગાજર કેવું જીગા. એ પેટલા,
ઓલા
હા હા
હે
ઓલા કુછ વાળા ઉભો રખાય તો ઉભો ન રહ્યો કા.
પડકા, એ પડકા, તને કહું પડકા.
હા હું છે ગાજર? આપણે મોડું કેમ લાગેલા? હે
આવી મોત આવી જ ના હો કહીએ.
હે મહાદેવની પ્રસાદી.
મને તો આવી મોત કહીએ ને આવી હો. હા
મહાદેવ મહાદેવ.
હર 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 મહાદેવ.
હેલા ગાજરિયા, આ ધોળા સકરી કઈથી લાવ્યો?
એટલે મૂળિયા
એને હાથ કરેલા.
ના મૂળિયો અહીંયા નથી, અહીંયા બેઠો.
એ એ બડકા આયા તો
ઓય બાપા,
આ તું મૂળા દાદા કે ને?
આ મૂળા દાદા તમને કહું અહીંયા તો પેટલા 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 અહીંયા તો.
હા હા હા. ઓય બાબા,
kandmul ખા, kandmul ખા.
એ તો આ શું છે?
હા, ચલું રાખ, ચલું રાખ, પડકા ચલું રાખ.
પણ આ મોડું કેમ લગેલા?
તમે હવારે દાંતણ નહીં કરી આવો.
એટલે ભાઈ તો આવું છે.
એટલે મીઠું નહીં નાખ્યું હોય.
એટલે આવું છે.
એ કંદમૂળ છે.
આને શું કરવાનું છે?
એ ગાજર ને આપો.
ગાજર ને?
હા.
લે ગાજર ખા, ગાજર ખા.
મૂળા દાદા, એ મૂળા દાદા.
બોલ ને ગાજરિયા, બોલ ગાજરિયા.
એ હું ગાજર નથી, એટલે ગાજર દાદા તો અહીંયા બેઠા.
હે ગાજર?
તે પેટું આ જાય તો, અહીંયા તો.
ઓય બાપા,
તો ગાજર બી કે દાદા કહેવાનું.
હે દાદા.
હા.
એ મૂળિયા, દાંત હુલા કાઢા તો.
એટલે પડકા દાંત હું કાઢતા કાઢા.
એટલે એવું નહીં, આ પડકું અહીંયા બેઠું.
એટલે મૂળા દાદા, હું પડકો નથી,
એટલે તો મૂળ દાદા કોણ કે? હું મૂળ થોડો છું.
હું ગાજર છું.
મૂળ દાદા બેઠો.
પેલા પડકા.